નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
સુત્રાપાડા તાલુકા દ્વારા ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું આયોજન ગુજરાત રેડક્રોસ સોસાયટીના સહયોગથી આયોજિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન જશાભાઈ બારડ, પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા કરવામાં આવ્યું, જેમાં એમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રોડ અકસ્માત, આગ અકસ્માત તેમજ અન્ય આફતોમાં કઈ રીતે પોતાનો તેમજ અન્ય લોકોનો જીવ બચાવવો જોઈએ તે શીખવું અતિ જરૂરી છે. આવી તાલીમો ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યું છે, જેમાં સુત્રાપાડા તાલુકામાં ચેરમેન અજયભાઈ બારડ દ્વારા ડૉક્ટર ભરત બારડ કોલેજ તેમજ સુત્રાપાડામાં મામલતદાર ઓફિસના કર્મચારીઓ માટે તેમજ અન્ય લોકો માટે આયોજિત કરવામાં આવેલ છે. આ પ્રસંગે એમણે જણાવ્યું કે સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા અનેકવિધ માનવતાવાદી પ્રવૃત્તિઓ થઈ રહેલ છે, જેમાં જોડાવા માટે અપીલ પણ તેમના દ્વારા કરવામાં આવી. આ તાલીમમાં ગુજરાત રાજ્ય શાખા ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ડાયરેક્ટર તુષારભાઈ ઠક્કર તેમજ ડીપી સુપરવાઇઝર પ્રતિક કોસ્ટી દ્વારા તાલીમ આપવામાં આવી. ચેરમેન અજયભાઈ બારડે જણાવ્યું કે આવી તાલીમ દરેક જગ્યાએ અમારા દ્વારા આપવામાં આવશે.
મારું નામ તુષાર ઠક્કર છે અને હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ડાયરેક્ટર તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માનનીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન તેમજ નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આયોજિત થઈ રહી છે, જેમાં કોલેજની અંદર, કોમ્યુનિટીમાં જઈ અને સ્વયંસેવકો અમે તૈયાર કરી અને એમને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આપી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ જાણીએ છીએ કે નેચરલ ડિઝાસ્ટર અને મેનમેડ ડિઝાસ્ટરને આપણે ક્યારે રોકી નથી શકતા, પણ એમાંથી નુકસાન ઓછું ચોક્કસ આપણે કરી શકીએ છીએ, જો આપણે જાણતા હોઈએ કે એવા સમયે ઇમરજન્સીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. હમણાં જ દસ પંદર દિવસ પહેલાં જ બરોડાની અંદર એક દુર્ઘટના થઈ, તે વિશે આપણે સૌ પરિચિત છીએ. આવી દુર્ઘટના અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક બને છે. તો એવા સમયે આજુબાજુના લોકો જો જાણતા હોય કે ઇમરજન્સીમાં મેડિકલ હેલ્પ મળે એના પહેલાં શું કરવું જોઈએ, તો વધુમાં વધુ લોકોનું જીવન બચાવી શકે છે. આજરોજ સુત્રાપાડા ખાતે શ્રી અજયભાઈ બારડ સાહેબ, જે અહીંયાના તાલુકા બ્રાન્ચના ચેરમેન છે, એમના આયોજનથી સુત્રાપાડાની અંદર આજે અલગ અલગ પાંચ પ્રોગ્રામ્સ અમે કરવાના છીએ, જેમાં સ્કૂલની અંદર, કોલેજમાં, નગરપાલિકાની અંદર, મામલતદાર ઓફિસમાં અને કંપનીની અંદર લોકોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ અમે ત્રણ ત્રણ કલાકની આપવાના છીએ.
આવી અમારી ટીમ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ફરી રહી છે અને ચેરમેન સાહેબનું એક વિઝન છે કે ગુજરાતમાં તેત્રીસ હજાર વોલેન્ટિયરને આપણે તાલીમ આપીએ કે જેથી ભવિષ્યની અંદર જો આફત આવે તો દરેક જિલ્લામાં એક હજારથી પંદરસો વોલેન્ટિયર ટ્રેન હોય અને સરકારશ્રી સાથે રહી અને વધુમાં વધુ અસરગ્રસ્તોની આપણે બચાવ કામગીરી કરી શકીએ. તો મીડિયાના માધ્યમથી હું આપ સર્વેને
Society Sutrapada Red Cross Indian Red Cross chairman. આજે અમે કુલ એક બે દિવસથી અમારા સુત્રાપાડામાં વિવિધ વિવિધ જગ્યા પર તાલીમ આપવામાં આવવામાં આવી છે કે સવારે મામલતદાર ઓફિસ, કોલેજ, સ્કૂલ, કન્યા શાળા, એવી રીતે પોલીસ સ્ટેશન, નગરપાલિકા, આ બે દિવસનું તાલીમ આપવામાં અમે ગુજરાત શાખા ઇન્ડિયન રેડક્રોસના અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા, એના માર્ગદર્શન દ્વારા કે આપણે માનવ જીવન કેમ બચે એવું કે તરત એકસો આઠ ન આવે એના સમયમાં દસ મિનિટમાં કેવી રીતે આપણે બચાવી શકીએ એવી તાલીમ, સીપીઆર તાલીમ, પછી ફાયરનું, એવું બધી અમે અલગ અલગ તાલીમો અપાવવામાં. અમે સુત્રાપાડા સવારે કોલેજે, કુમાર શાળામાં અને ઇન્ડિયન કોલેજે, મામલતદાર ઓફિસ, વેરાવળ ફિશિંગ કોલેજ, ફિશિંગ કંપની, મચ્છીની જે કંપનીમાં બહેનો કામ કરે છે, ના ગમે ત્યારે કોઈને એટેક આવે છે, એનો જીવ કેવી રીતે બચે, એકસો આઠ આવે ત્યાં સુધી સીપીઆર તાલીમ આપવાનું પણ અમે કંપનીમાં પણ અલગ અલગ કંપનીમાં પણ જઈને એવો પણ પ્રોગ્રામ અમે કર્યો છે.
આપે છે.
અમારે આગળ પણ એવી આફત આવી હતી આજથી પાંચ છ મહિના પહેલાં, જ્યારે આપણે વરસાદ સુત્રાપાડામાં પચીસ છવ્વીસ ઇંચ પડ્યો હતો, ઘર ઘરમાં પાણી પડ્યું હતું. અમે રેડક્રોસ તરફથી ઘરે ઘરે જઈ અડધે અમે કમર સુધી ઉપર પાણી હતું, ફૂડ પેકેટની સુવિધા કરી. પછી અમારા ઇન્ડિયન રેડક્રોસ અજયભાઈ પટેલ દ્વારા, પટેલ શ્રી ચેરમેન શ્રી દ્વારા અમને કીટ વિતરણ કરવામાં આવ્યું કે કિચન કીટ, ફાનસ, પછી હાઇજીન કીટ, પછી ધાબળા, એવી રીતે અલગ અલગ ચાલીસ બે હજાર પરિવારની કીટ વિતરણ અમે કરવામાં આવ્યું.
આજે ગુજરાત રાજ્યમાં રેડક્રોસ સોસાયટી દ્વારા સુત્રાપાડા મુકામે B M Barad education trust doctor Bharatbhai Barad શૈક્ષણિક સંકુલમાં રેડક્રોસ સોસાયટીના દ્વારા યોજવામાં આવેલ જે દેશની અંદર પડકાર સમાન અનેક મુશ્કેલીઓ કુદરતી જ્યારે ઉત્પન્ન થાય છે તેની સામે રક્ષણ પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગનું આજે ઉદ્ઘાટન જ્યારે કરવાનું અને સુત્રાપાડા મુકામે તાલુકા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા યોજવામાં આવેલ, તેમાં ગુજરાત રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ રેડક્રોસ સોસાયટીના હિતેશભાઈ ઠક્કર આજે આવી એની ટીમ સાથે જ્યારે આવ્યા છે, બહોળી સંખ્યામાં દીકરા દીકરીઓ ઉપસ્થિત છે. આવનારા દિવસોમાં આ વિસ્તાર કોસ્ટલ હાઈવે અને કોસ્ટલ દરિયા કિનારાનો વિસ્તાર આવેલો છે. અહીંયા બે ત્રણ વર્ષે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા પ્રસંગો આ વિસ્તારમાં અવારનવાર બનતા હોય છે. ત્યારે પ્રજાને કેમ મદદરૂપ થાય, પ્રજાને કેમ ઉપયોગી થઈ શકે અને પોતાના જીવ જોખમમાં જ્યારે હોય ત્યારે તેને સહાય પ્રાપ્ત થાય તેના માટેની ટ્રેનિંગ અને આ જે અત્યારની જે પરિસ્થિતિ એકવીસમી સદીમાં અનેક જાતની બીમારીઓ, હાર્ટ એટેકથી માંડી લો બ્લડ પ્રેશરથી માંડી અનેક મુશ્કેલીઓ સર્જાય છે, ત્યારે માનવની જિંદગી બચાવવા માટે કઈ રીતે ઉપયોગી થાય એ માટે રેડક્રોસ સોસાયટી દ્વારા એક ઝુંબેશના રૂપમાં ગુજરાતભરમાં જ્યારે આ કામગીરી ચાલી રહી છે. આ ગુજરાત રેડક્રોસ પંદર વર્ષથી જોડાયેલો છું. જીએસસી બેંકમાં ચેરમેન તરીકે સેવા આપે છે અને એની કામગીરી એ ચેરમેન બન્યા પછી ગુજરાતમાં તમે આપણે ન કલ્પી શકીએ એવું રોડ રેડક્રોસ સોસાયટીની કામગીરી આગળ વધી છે. એક એક ગામમાં સંકલ્પ સાથે મને પણ ખાતરીના આ વિશ્વાસ છે કે ગીર સોમનાથ જિલ્લામાં એક પણ ગામ રેડક્રોસ સોસાયટીના સભ્ય ને જોઈન્ટ કરી અને માનવ સેવામાં તેનો અમૂલ્ય સમય જે તક પ્રાપ્ત થાય તેમાં ઉપયોગી થાય તેવી કામગીરી કરવા માટે આજે તાલુકાના રેડક્રોસના પ્રમુખભાઈ અજયભાઈ અને અહીંયા આ વિસ્તારમાં રેડક્રોસ સાથે જોડાયેલા પત્રકાર મિત્રો સાથે જઈ અને આનો આનો કેમ બહોળો પ્રચાર પ્રસાર થાય એ માટે કટિબદ્ધ થવા માટે આજની આ મિટિંગની શરૂઆત થઈ છે. અહીંયા ટ્રેનિંગ, આધુનિક ટ્રેનિંગ પણ સાધનો સાથે લઈને આવ્યા છે. એ ટ્રેનિંગ પ્રાપ્ત કરી પોતાના જીવનમાં શ્રેષ્ઠ કામગીરી કરવાની તક કુદરતી પ્રાપ્ત થાય ત્યારે તેમાં મદદરૂપ થાય તેવી ભાવના સાથે આજે મેં બધાનો ધન્યવાદ આપ્યો છે. એ જ મારો આ સંદેશો છે કે રેડક્રોસ સોસાયટી મારફતે સમગ્ર ગુજરાતમાં કોઈ પડકાર કુદરતી આપે નહીં, પણ જ્યારે આવે ઓચિંતાનો ત્યારે તે પડકાર ઝીલવાની શક્તિ આપણા યુવાનો દીકરા દીકરીઓમાં પ્રાપ્ત થાય એ ભાવના સાથે હું એને ધન્યવાદ આપું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.